બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરી હાંકજો રે, હરી હાંકજો રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો. હરી હાંકજો રે, હરી હાંકજો રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો. ભક્તિને જ્ઞાનના મેં તો પૈડા બનાવ્યા, ભક્તિને જ્ઞાનના મેં તો પૈડા બનાવ્યા, ઘૂંસર તોસરી બનાવી રામ નામની રે, કેવલ નામની રે, મારું ગાડું મારું હાંકજો. તોસરી બનાવી રામ નામની રે, કેવલ નામની રે, હરી ગાડું મારું હાંકજો. ગાડામાં બેઠા મારા સતગુરુ સ્વામી, ગાડામાં બેઠા મારા સદગુરુ સ્વામી, રાસ પરોણા એના હાથમાં રે, એના હાથમાં રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો. કાયા નગરીના ખેતર ખેડાવ્યા, કાયા નગરીના ખેતર ખેડાવ્યા, બીજ વવડાવ્યા રામ નામના રે, કેવલ નામના રે, હરી ગાડ રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો. બીજ વવડાવ્યા રામ નામના રે, કેવલ નામના રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો. ગંગા જમનાના પાણીડા પાયા, ગંગા જમનાના પાણીડા પાયા, તરવેણીના ટપકાવજો, તરવેણીના ટપકાવજો મારા રે, જીવનનું ગાડું હરી હાંકજો. તરવેણીના ટપકા રે પાડજો રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો. વરસાદ વરસાવ્યો મેં તો કેવલના જ્ઞાનનો, વરસાદ વરસાવ્યો મેં તો કેવલના જ્ઞાનનો, તેમાં અમર ફળ શાખજો રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો. તેના અમર ફળ શાખજો રે, મારા જીવનનું ગાડું હરી હાંકજો. મહેનાતા નરસિંહજી સ્વામી શામળિયા, મહેતા નરસિંહના સ્વામી શામળિયા, શરણે સખી પાર ઉતારજો રે મારા જીવનનું ગાડું તમે હાંકજો. શરણોમાં રાખી પાર ઉતારજો રે મારા જીવનનું ગાડું હરી હાંકજો. હરી હાંકજો રે, હરી હાંકજો રે મારા જીવનનું ગાડું હરી હાંકજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.